રોજ એકના એક વસ્તુ ખાઈને બોર થઈ ગયા હોય તો આજે આપણે મકાઈ અને મગની દાળના બન બનાવીશું. છોકરાઓને નાસ્તામાં પણ ખાવાની મજા આવશે અને હેલ્ધી હોવાથી જે ડાયટિંગ કરતા હોય એના માટે પણ યુઝફુલ છે. તો એકવાર આ વિડીયો ફૂલ જોજો અને આ રીતે મકાઈના બન જરૂરથી બનાવજો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આ રીતની ફોતરા વગરની દાળને આપણે વોશ કરીને ચારથી પાંચ કલાક પલાળી દેવાની છે. ત્યારબાદ આપણે બોઇલ કરેલી મકાઈને મિક્સરમાં ક્રશ કરી લેશું. ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાની છે અને તે જ બાઉલમાં આપણે પલાળેલી દાળને ક્રશ કરવાની છે. સાથે સાથે આપણે તેમાં લસણ અને લીલા મરચાંને પણ એડ કરવાનું છે. અહીંયા તમે આદુને પણ એડ કરી શકો છો. ત્યારબાદ એક બાઉલ જેટલો સોજી પણ એડ કરીશું. ત્યાર પછી બધી વસ્તુને ક્રશ કરીને આપણે બાઉલમાં એડ કરી લેવાની છે. અહીંયા આપણે મોળા મરચાંનો જ યુઝ કર્યો છે, જેથી નાના છોકરાઓ પણ ખાઈ શકે છે. ત્યારબાદ આપણે તેમાં એક બાઉલ જેટલી છાશ એડ કરીશું. છાશની જગ્યાએ તમે દહીંનો પણ યુઝ કરી શકો છો. અહીંયા આપણે છાશનું પ્રમાણ વધારે ના પડી જાય તેના માટે આપણે થોડીક થોડીક છાશને એડ કરવાની છે. આ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે અને છાશને એડ કરતા રહેવાનું છે. ત્યારબાદ આપણે તેને ઢાંકીને દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા દેવાનો છે. જો તમને અહીંયા છાશનું પ્રમાણ ઓછું લાગે તો તમે ફરી એડ કરી શકો છો, પણ આપણું વધારે બેટર પતલું કરવાનું નથી. અહીંયા આપણે ફરીથી થોડીક છાશ એડ કરીને મિક્સ કરી લીધી છે. એકદમ જલ્દીથી બની જાય છે અને છોકરાઓને તો ખાવાની બહુ જ મજા આવશે, એટલે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ આપણે કટ કરેલી ઓનિયન અને કેરેટને એડ કરીશું. અહીંયા તમે કેપ્સિકમને પણ યુઝ કરી શકો છો અને તમને જે વેજીટેબલ ના ભાવતા હોય તેને પણ યુઝ કરીને ખાઈ શકો છો. ત્યારબાદ કોથમીરને પણ એડ કરવાની છે. કોથમીર એડ કરવામાં તો સહેજ પણ કંજુસાઈ કરતા નહીં. બધી વસ્તુને મિક્સ કરી લેશું. સાથે સાથે આપણે વઘાર કરવા માટે થોડુંક તેલને ગરમ પણ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય તેમાં રાઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. આ રીતે તમે વઘાર નહીં કરો તો પણ ચાલશે, કારણ કે આપણે ફરીથી તેને વઘાર કરીને જ બનાવવાના છે. પણ આ રીતે વઘાર કરશો તો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીંયા આપણે કોઈપણ જાતનો સોડાનો પણ યુઝ કરવાનો નથી. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, થોડુંક મરચું એડ કર્યું છે અને ગરમ મસાલો એડ કર્યો છે. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું.
ત્યારબાદ જેમાં આપણે વઘાર કર્યો હતો તેમાં જ એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું અને ફરીથી રઈ, હિંગ અને જીરાનો વઘાર કરવાનો છે અને રેડી કરેલું બેટર આ રીતે આપણે એડ કરી લેશું. ત્યારબાદ તેને ઢાંકીને એક મિનિટ કૂક કરી લેવાનું છે. આ રીતે આપણે બંને સાઈડ ફેરવીને સરખી રીતે કૂક કરી લેશું. અહીંયા વધારે કૂક કરવાની જરૂર નહીં પડે, તમારે આ રીતે ઉલટ સુલટ કરીને કૂક કરી લેવાનું છે. બન્યું છે ને એકદમ મજેદાર, એકદમ સોફ્ટ અને ખાવાની બહુ જ મજા આવે છે. અને છોકરાઓને લંચ બોક્સમાં પણ તમે ભરી આપી શકો છો, ડાયટમાં પણ તમે ખાઈ શકો છો. તો એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.
Wow!